Panchmahal જિલ્લાના Kalol તાલુકાના રીંછિયા આટા ગામે ઝાડમાં ફસાયેલી પતંગ કાઢવા જતા 7 વર્ષની માસૂમ બાળકીને જીવંત વીજ વાયરના સંપર્કમાં આવી જતા તેને જોરદાર કરંટ લાગ્યો હતો. ગંભીર રીતે દાઝી ગયેલી બાળકીને તાત્કાલિક સારવાર અર્થે Godhra Civil Hospital ખાતે ખસેડવામાં આવી છે. રીંછિયા આટા ગામના મંદિર ફળિયામાં રહેતી 7 વર્ષની બાળકી આજે પોતાના ઘર પાસે પતંગ ચગાવી રહી હતી. તે સમયે પતંગ ચગાવતી વખતે તેની પતંગ નજીકના એક ઝાડમાં ફસાઈ ગઈ હતી. બાળકી જ્યારે ઝાડમાંથી પતંગ ખેંચીને કાઢવાનો પ્રયાસ કરી રહી હતી, દરમિયાન તે જ સમયે પતંગનો દોરો નજીકમાંથી પસાર થતા હાઈટેન્શન જીવંત વીજ વાયરના સંપર્કમાં આવ્યો હતો. આ વીજ વાયરના સંપર્કમાં આવતા જ બાળકીને વીજળીનો જોરદાર ઝટકો લાગ્યો હતો અને બાળકીના હાથના ભાગે ગંભીર રીતે દાઝી ગઈ હતી. ઘટનાને લઈને આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્ત બાળકીને તાત્કાલિક 108 મારફતે Godhra Civil Hospital ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં હાલ તબીબોની દેખરેખ હેઠળ તેની સારવાર ચાલી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરના જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં